જો આપણે આવી ગયા હલરમાં, ફૂલ બાકાજી બોલાવવાની છે. જોઈ લો, આ ભાઈ છે અમારા અને આ બધા હલરિયા ઉપર. આમ જો ફૂલ બાકાજી કેવા તો હલરમાં આવી ગયા, કારણ કે જો વરસાદી વાતાવરણ છે ને, લીલે લીલી કાઢવાની. ભાઈ ની મજૂર હતા નહીં, એટલે કીધું ને આપણે જઈ હાલો કીધું મગફળી કઢાવવા માટે. અને જો ભાઈ ગાહાડિયું દે અને આપણે હજી લારા ઉપર બેઠા હતા, એટલે કે હલર ઉપર હતા, પણ મેં વ્લોગ ચાલુ કરતા આવીને એટલે નીચે ઉતરી ગયા. હવે આ ઉપર ચડશું આપણે. ફૂલ બાકાજી કી બોલાવવાની આજે હલરમાં. હલરમાં ફૂલ બાકાજી કી બોલે ને આપણે ઉપર રહ્યા, પણ આપણને હે ને ગરમી ચડી જાય એટલે આપણે આવતા રહ્યા ગાહાડી ઉપડાવવા. ગાહાડી ઉપડાવવાની આપણે ખાલી. ભાઈ કે તું નીચે વહી જા, ગરમી સડી જઈ, માવા સડી ગયો તો આપણને, એટલે આપણે નીચે આવતા રહ્યા. બરાબર, હવે નીચે ગાડી ઉપડાવશું. લારું ભરાઈ ગયું જો. નહીં તો ભાઈ હલર ઉપર આયા આટો મારવા, ખાલી આપણે રહેવાનું નહીં. જો આ બાજુ ચાલુ, આ બાજુ લઈ લીધું, પૂરું થઈ ગયું બધું. આ બાજુ જો આ એટલું રહ્યું હોવ ખાલી. છેલ્લી લાઈન રહી, પૂરું થવા આવ્યું. એન્ડ આ લાસ્ટ લાઈન હોય લગી છે, પછી પૂરું. ફૂલ બાકાજી કે બોલાવી દીધી. આપણે ગાડી ઉપડાવતા હતા એટલે આપણને કઈ ભી પડી નહીં બહુ. મારે જો બે આંગળા કરે, પણ ભાઈ છે ને આમ જો ખાઈ ગઈ ગયો, જણ બેહી ગયો. બરાબર, તમારે ધીનો ભાઈ ઓરે છે, નીતો ભાઈ ને બધા બબડાટી બોલાવે છે. તો થઈ ગયું પૂરું, ફૂલ બાકાજી કી બોલાવી દીધી છે. ભાઈ શું લાગે તમને, મગફળી કાઢીને વરસાદ રહી ગયો, વરસાદમાં ઘામાં ન આવે, શું કહેવા માંગો?
અરે વરસાદ બરસાદ શું આવે, આપણે 28 તારીખ 27 થી આગળ આપતા હતા, 26 હલર મૂકી દીધું.
ભાઈ ભાઈ
21 તારીખે પાણી વાર્યું, 22 તારીખે ઉપાડી અને 26 કાઢ નાખી 3 દીમાં. ફૂલ બાકા ઝીકી.
અરે વાહ, જો આમ હોવું જોઈએ, બાકાજી કી બોલે મેરી જાન. હવે હે ને હલરમાં ઉપર એકાદો હે ને થંબનેલ માટે આપણે ઉપર ચડીને ફોટો પાડશું. બે બે લારા મગફળી ભઈને થઈ છે, પૈસાના ભૂકા બોલાવવાના છે. બરાબર, તો બે ટ્રેક્ટર તો છે ને, ત્રીજું ટ્રેક્ટર લેવાનું છે, કમિંગ સૂનમાં આવે છે.
કાંદો બાંદો ન કાઢો ને.
આમાં ધીનો ભાઈ લાવે ત્રીજું ટ્રેક્ટર.
લાવવાનું આપણે
બરાબર, મોટું હલર લાવવાનું છે, લાઈવ હલર લાવવાનું છે.
લાઈવ લાઈવ
અત્યારથી દાળિયા હલર જોતું હોય ને તો કોન્ટેક્ટ કરજો, આપણે ડિસ્ક્રિપ્શનમાં નંબર દઈ દઈશું. તમ તાર હલર બલર મળી જશે.
તાર મગફળી કાઢવી હોય તો
મગફળી કાઢવી હોય તો એની ટાઈમ દાળિયા હોત ને ભેરા જ રાખી તમ તાર 50-60
બધું આખો આખો કઈ દંતારી બંતારી ચલાખા બલાખા કઈ જ નહીં ગોતવાનું, કઈ જ નહીં.
ચલાખાઈ નહીં લાવવાના ને કઈ વસ્તુ નહીં. બરાબર,
અને પાનું સારું હોય તોય મળજો પાકું.
પાકું ને પછી હું આમાં નંબર બધાને નાખીશ હો.
હા નાખી દે. પિકઅપ આપણી આગળ છે, મજૂર છે, ચલાખા છે, દંતારી છે, કે અહીંયા ઢગલો કરી દેવાનો.
રેડી, હાલો 45. તો લારું ભરી ગયું, આ બાજુ પાનું બાનું ભરવાનું કામકાજ બધું ચાલુ છે. પરિયો અમારા બેસી ગયો છે અને હે ને આપણે લારું ખાલી કરવા જઈએ હવે. બરાબર, લારું ખાલી કરી આવી.
પછી આવી પાછા. મગફળીનું કામ થઈ ગયું પૂરું ને ભાઈ કોકને અહીંયા પાનું નાખવા જાય એવું લાગે છે. આપણે નીકળી ગયા ઘર બાજુ. તો બ્લોગ કેવો લાગ્યો ઈ? આજ તો આપણે વર્ગાત કામે એટલે બરાબર. બ્લોગ કેવો લાગ્યો એ કહેજો.